બાપુપુરા ગામનો સરપંચ છું. મારું નામ પ્રકાશકુમાર કાંતિલાલ ચૌધરી છે અને અમારા ગામના ત્રણ વ્યક્તિઓ, એક બહેન અને બે ભાઈઓ ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળેલા. તો અમદાવાદથી દિલ્હી ગયેલા, દિલ્હીથી બેંકોક ને બેંકોકથી દુબઈ ગયેલા અને દુબઈથી તહેરીન ગયા હતા અને તહેરીનના અંદર એ લોકોનું અપહરણ થયું છે અને ત્યાં એ લોકોના માટે કંઈક ખંડણી માગવાની વાત છે ને એવા સમાચાર અમને કાલ સાંજે મળ્યા હતા. તો અમે અમારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરી તો ધારાસભ્યશ્રીએ યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને વાત કરી, આપણા ડેપ્યુટી સીએમ ગુજરાત રાજ્યના હર્ષ સંઘવી સાહેબને વાત કરી અને એ લોકોએ ત્યાંથી કોન્સ્યુલેટ દ્વારા અમારે સંપર્ક કરેલો અને એમને જે કાગળિયાની જરૂર હતી ડોક્યુમેન્ટની, એ ડોક્યુમેન્ટ અમે પ્રોવાઈડ કરાયેલા અને સરકાર કોશિશ કરી રહી છે કે બાળકો સહી સલામત ઇન્ડિયા ગુજરાત આવી જાય એ માટે.